ગામ gheti ની અંદર રામદેવજી મહારાજનું આખ્યાન જય નકળંગ નેજાધારી તોરણીયા ધામ. ભાઈ પણ ચેનલ ચલાવે છે, બહુ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો.
એ ફટાકડો નો ફૂટો ghetiમાં, નો ફૂટે ghetiમાં.
ફટાકડો તો ફૂટે તો શું.
ગામમાં પચીસ હજારની વસ્તી છે ને આજુબાજુના ગામના લોકો જોવા આવવાના છે. એટલે જો કે અમારું તોરણીયા રામા મંડળ હોય એટલે આમ તો પબ્લિક ને હમાવાય હમાય એવી જગ્યા થાય જ નહીં, કારણ કે બહુ પબ્લિક અમારા તોરણીયા રામા.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે જ્યારે અમારા ગામમાં જ્યાં નેજાધારી ગ્રુપ જ્યાં તોરણીયાથી તો તોરણીયાવાળું જે આખ્યાન જ્યાં છે મિત્રો, તો હાલો આપણે જવું જઈ અને સાથે મળીને તમને પણ બતાવીશ. અને ખાસ તો જ્યારે એ વાત છે મિત્રો, જ્યાં તોરણીયા ગ્રુપ અત્યારે હાલ જ્યાં મારા ઘરે ઉતારો હતો, તો કે દિવસના હાલ ઉતારશે, તો હમણાં જાગે એટલે જ્યારે વરઘોડો પણ હાલ ચડાવવાનો છે તો એ પણ તમને બતાવીશ. અને અત્યારે હાલ જ્યાં તેમનું જ્યાં ગ્રુપ છે એ હાલ નાહી ધોઈ રહ્યું છે, ટૂંક સમયમાં હમણાં જ્યાં એના સામૈયા કહેવાય તો એ પણ જ્યારે ટૂંક સમયમાં કરવાનું છે, તો અત્યારે આપણે હાલ જઈ, કેમ કે ત્યાં ટેજ ટેજ જ્યારે હાલ મેં બનાવેલું છે મિત્રો, અને જ્યારે ડીજે સાઉન્ડ પણ જ્યારે આપણું છે તો એ પણ તમને બતાવીશ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ મળી આવજો. આજનો વીડિયો મેં ખાસ રહેશે, ખાસ કરીને મિત્રો વીડિયો બીજા સાથે શેર કરજો, કેમ કે બીજા પણ જ્યાં આખ્યાન નહીં આવી શકે. અને હાલ જ્યાં મારી એડવર્ટાઈઝ, જો કે બધા એડવર્ટાઈઝ કરતા જ હોય, પણ હાલ આજ તમને હું મારી એડવર્ટાઈઝ આપવાનું છું જ્યારે મંડપની અને જ્યારે ડીજે સાઉન્ડની. તો હાલો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હાલો ત્યાં જઈ, ત્યાં જઈને તમને બતાવવાનું. ફાઇનલી મિત્રો અત્યારે હાલ પહોંચી ગયો છું જ્યાં તોરણીયાવાળું આખ્યાન જ્યારે સ્ટેજ બનાવવાનું છે ત્યાં, તો એ જઈને અત્યારે નાહી ધોઈને જ્યાં એમનું ગ્રુપ હતું તે હાલ જ્યાં એમને સામાન્ય કરવું છે તો હાલ ત્યાં જગ્યાએ પહોંચી ગયા છે. હું અત્યારે તમને હાલ સ્ટેજ બતાવવા લઈ આવ્યો છું, તો એ પણ જ્યાં તમે સ્ટેજ જોઈ શકો છો. આ રીતનું કંઈક આયોજન કર્યું છે મિત્રો, જોઈ શકો છો તમે. તો કે આખા ગ્રાઉન્ડમાં ફરતા ફરતા લગભગ ઘણા બધા કાર્પેટ નાખ્યા છે અને થોડું ઘણું કામ હાલ કરવાનું બાકી પણ છે. તો કાંઈ વાંધો નહીં, વીડિયો મજા આવે. ટૂંક સમયમાં જ્યાં અત્યારે હમણાં જ્યાં સામૈયા પણ શરૂ થશે તો ત્યાં પણ જવાનું છે અને ડીજે પણ હાલ તમને બતાવવાનું છે. તો આ રીતનું કંઈક સ્ટેજ બનાવ્યું છે અને અત્યારે જ્યાં મદદ કરવામાં હાલ પહોંચી ગયા છે અમારા ગુજ્જુ પકો. તો ગુજ્જુ પકો અત્યારે હાલ ઊભો છે. તો આ રીતનું મિત્રો બધી આ પ્રકારનું કંઈક સ્ટેજ કમ્પ્લીટ કર્યું છે. તો જ્યારે કે મિત્રો કોપી મારવાની છે, તો આ એક જગ્યા હાલ તમને બતાવી છે તો બધી ચારે બાજુ જગ્યા એક જ સરખી જ્યાં કોપી મારી છે હાલ. અને આ રીતનું એક સરસ મજાનું સ્ટેજ બનાવ્યું છે. તો પહેલાં તો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો હાલ જ્યાં તોરણીયાવાળું આખ્યાન હાલ રમાય છે અમારા ગામમાં, ત્યાં સરસ મજાનું સ્ટેજ બનાવ્યું છે, કેવું લાગ્યું કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને કાર્પેટ તો જો કે જગ્યા જ્યાં હતી ત્યાં બધી નાખી દીધા અને આ સાઈડમાં જો કે ગાદલા નાખી દીધા છે મહેમાન માટે, અને આ સાઈડમાં સોફા, જો કે મહેમાન આવતા હોય ખાસ મહેમાન સાધુ સંતો તો એમની માટે જ્યાં સોફા છે ને પાછળ જ્યાં ખુરશી મિત્રો.
તો આ રીતનું જ્યાં તમે હાલ નિહાળી શકો છો, આ રીતનું કંઈક આયોજન કર્યું છે. સરસ મજાનું કોમેન્ટમાં કરજો કેવું લાગ્યું. હાલ તો વિડીયો થોડોક થઈ જશે લાંબો, પણ તમને જ્યારે મજા આવશે તોરણીયાવાળું આખ્યાન જ્યારે તમને બતાવીશ. હાલ ચલો આ રીતનું કંઈક ટેસ્ટ છે. તો હાલો જ્યારે હું તમને બતાવું, જ્યાં નીચે પણ એક સરસ મજાની જ્યાં સીલિંગ નાખી છે. તો આની કોની સાઈડમાં પણ જો કે ફ્લાવરિંગનું કામ તો રાતે કર્યું હતું ગઈ રાતે, અને અત્યારે હાલ ટૂંક સમયમાં આખ્યાન પણ શરૂ થાય છે અને અત્યારે જ્યાં સામે પણ શરૂ છે તો ત્યાં પણ જવાનું છે. પણ નીચે હાલ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, આ રીતની કંઈક સીલિંગ નાખી છે, જોઈ શકો છો તમે. અને વચ્ચે કંઈક ટેપનું કામ છે. તમારે પણ કંઈક મિત્રો મંડપ ડેકોરેશન માટે અત્યારે હાલ જો કે લગ્નની સિઝન ચાલી રહી છે, લગ્ન પ્રસંગ માટે તમારે કોઈ પણ જાતનો સોરી મંડપ અથવા હલ્દી અથવા એન્ટ્રી ગેટ જોવે તો અવશ્ય આપણો સંપર્ક સાધ્યો મિત્રો. સરસ મજાનું જેવું તમે કયો એવું ડેકોરેશન કરી આપીશું. આપણી જ્યારે શાખાનું નામ છે welcome મંડપ સર્વિસ gheti. આ રીતનું કામ છે. અહીંયા જ્યાં એન્ટ્રી જો કે નાખી છે પૈસા ઉડાડવા માટે, કંઈક અલગ ટ્રાફિક હોય તો અહીંયા સરસ મજાની જ્યાં સીલિંગ પણ છે, જો કે આવી અને પૈસા અહીંયા જ્યાં ઉડાડી શકે. અહીંથી જ્યાં ફરતો ફરતો જ્યાં ફ્લાવરિંગ કરેલું છે તો એ પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. સરસ મજાનું જ્યાં ફ્લાવરિંગ કરેલું છે. પણ ખાસ કરીને તો કોમેન્ટમાં જણાવજો હાલ તમને પેજ જ્યારે કેવું લાગ્યું. અને નાનકોની સાઈડમાં જ્યાં મહેમાન વિભાગ માટે જ્યાં સરસ મજાની સુવિધા કરી છે, અહીંયા ગાડલા પાછળ સોફા ને એમની પાછળ જ્યાં ખુરશી. તો હાલો આપણે અત્યારે ટૂંક સમયમાં જ્યાં સામે શરૂ થાય છે તો આપણે પહેલા ત્યાં જઈએ અને સાંજે તમને જ્યાં આખ્યાન પણ હાલ તોરણીયાવાળું બતાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની, ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો, કેમ કે આખ્યાનની જ્યાં સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે હાલ. અને અત્યારે જ્યાં સામે શરૂ છે તો ત્યાં હાલ ડીજે આપણું ઉહી ગયું છે. તો હાલો પહેલા ત્યાં જઈએ અને તમને ડીજે સાઉન્ડ પણ સંભળાવું હાલ કેવું છે, કઈ રીતનું છે. રેડી? તો જ્યારે રામાપીરથી જ્યારે સામાન્ય જ્યારે શરૂ કરી દીધા છે અને રામદેવ અને જ્યારે વિરમદેવ જ્યારે આવી ચૂક્યા છે મિત્રો. તો હાલો ટૂંક સમયમાં જ્યારે સામે શરૂ થાય છે તો એ પણ આપણે જ્યાં નિહાળીશું. અને અત્યારે જ્યાં કહેવાય જ્યાં ઘણું બધું પબ્લિક આવી ગયું છે જ્યાં દર્શન કરવા માટે. તો જ્યારે નકળંગ નિરાધારી જ્યાં તોરણિયાનું આખ્યાન હોય અને જ્યારે ભાવિક ભક્તો જ્યારે ભીડ તો તમે હાલ જોઈ શકો છો જ્યારે દર્શન કરવા માટે. તો જ્યારે અમારા ગામમાં જ્યારે માતાઓ બહેનો ભાઈઓ અને બધા હાલ પહોંચી ગયા છે દર્શન કરવા માટે. તો જ્યાં તમે પણ દર્શન કરી લેજો રામદેવ વિરમદેવના મિત્રો, અને ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો.
તો જ્યાં તમે જોઈ શકો છો અમારો જ્યાં ઓપરેટર પણ જ્યાં મોજ લઈ રહ્યો છે મિત્રો, જ્યાં સામૈયાની અને પાછળ જ્યાં તુષાર નાશ. તો અત્યારે જ્યાં સામૈયામાં આટલી ભીડ છે તો રાતે જ્યાં અખ્યાનમાં કેટલી ભીડ છે, તો તો હાલો જોઈએ છે કેટલીક ભીડ છે, તમારી સાથે શેર કરીશ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જ્યાં મિત્રો જ્યાં તોરણીયા રામા મંડળ, જ્યાં નકલંક નેજાધારી ગ્રુપ અને અમારા ગામમાં જ્યાં આખ્યાન જ્યાં રમાડી રહ્યા છે, તો જ્યારે પહેલાં તો કહી શકાય જ્યાં અમારા તુલસીભાઈ બારૈયા, તો સામે હાલ તમે જ્યાં નિહાળી શકો છો. અને જ્યારે અમારા સુરેશભાઈ અને જ્યારે લાલભાઈ સાવડા, તો જ્યારે સરસ મજાનું આયોજન ગોઠવ્યું છે અને ખૂબ જ સુંદર આયોજન છે. તો હાલો આપણે જોઈ કે મજા આવે છે જ્યારે આખ્યાન જોવાની. તો તમે પણ વિડીયો બીજા સાથે શેર કરજો. અમને તો ખૂબ જ અત્યારે પણ હાલ મજા આવી રહી છે મિત્રો. કે ભાઈ પહેલાં તો આપણે આભાર માનીશું સુરેશભાઈનો, તુલસીભાઈ બારૈયાનો, લાલભાઈ સાવડાનો, કે આપણા ગામમાં જોરદાર આયોજન રાખ્યું, બધા જ આખ્યાન જ્યાં જોઈ શકે. તોરણીયા જ્યાં રામા મંડળ છે હાલ આપણા ઘરે અત્યારે હાલ જો કે આરામ કરીએ અત્યારે હાલ જઈએ છીએ જ્યાં આખ્યાન છે ત્યાં. તો આપણી સાથે છે ભૂટાભાઈ ભરવાડ, તમે હાલ જોઈ શકો છો. તો શું કહેશો ભૂટાભાઈ તમે?
જય રામાપીર બધાને. અને આજે gheti ગામની આગળ પાછળ જો કે રામા મંડળ છે, સરસ મજાનું. અને બધા એવી વાતો કરે છે કે ગામમાં પચીસ હજારની વસ્તી છે ને આજુબાજુના ગામના લોકો જોવા આવવાના છે. એટલે જો કે અમારું તોરણીયા રામા મંડળ હોય એટલે આમ તો પબ્લિક ને હમાવાય હમાય એવી જગ્યા થાય જ નહીં, કારણ કે બહુ પબ્લિક અમારે તોરણીયા રામા મંડળનું આજુબાજુમાં નામ સાંભળે એટલે લોકો ઉમટી પડે જોવા માટે. તો તમે પણ વ્લોગમાં જોડાઈ રહેજો, સાથે સાથે બહુ મજા આવશે, આખી રાત ફૂલ મોજ કરશે.
હા
અને ચેનલને બધા સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, ભાઈને ખૂબ એવો સપોર્ટ કરજો.
હાચી, વાહ ભાઈ વાહ.
જય રામાપીર.
તો સરસ મજાની જે અમારા ભૂટાભાઈ ભરવાડે વાત કરીને તોરણીયા તોરણીયા જે રામા મંડળના હાલ મેમ્બર છે, તો હાલ અત્યારે હાલ ત્યાં જ જઈ છે. અને મિત્રો અત્યારે ખાસ કરીને જ્યાં ભૂટાભાઈની ગાડીમાં બેસીને હાલ ત્યાં જઈ છે મારા ઘરેથી.
આપણે ઘરેથી મગાવવું પડશે.
મારે શીશો થઈ જાય આખો.
તો જ્યારે મિત્રો અમારા ગામમાં હાલ આખ્યાન હતું જ્યારે, તો અત્યારે આપણી પાસે જ્યારે હાલ જ્યારે ગગુડિયા પાસે હાલ પહોંચી ગયા છે. તમે આને તમે જ્યારે યુટ્યુબ લાઈવમાં જોતા છે, એમની પણ એક ચેનલ છે. તો અત્યારે તમને ભાઈ કેવું લાગ્યું અમારા ગામમાં આવીને?
જી, તમારા ગામમાં આવીને બહુ મજા આવી.
હે,
પંખીના માળા જેવું ગામ gheti, અને આ ગામના માનવો માનવ બધાય માયાળુ અને બહુ મોટા મનવાળા. ગામ ઘેટીની અંદર રામદેવજી મહારાજનું આખ્યાન જય નકળંગ નેજાધારી તોરણીયા ધામ. ભાઈ પણ ચેનલ ચલાવે છે, બહુ સરસ એમનું પણ કામ છે. તો આપ એ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. જય માતાજી, જય મંગલ.
બાકી ફટાકડો નો ફોટો ઘેટીમાં નો ફૂટે ઘેટીમાં.
ફટાકડો તો ફૂટે તો છું તો છું.
ગગુડિયાને મળ્યા. તો મિત્રો જ્યારે નેજાધારી ગ્રુપ, તો એમની પણ આખી આ મુલાકાત લેવાની છે આપણે. જ્યારે ભૂતાભાઈ ભરવાડને પણ મળ્યા, તો આખા ગ્રુપની મુલાકાત તમને આ વિડીયો મળી છે. ખાસ કરી વિડીયો બીજા સાથે શેર કરજો અને અમારા ગામમાં જો કે આખ્યાન હોય અને મારા જ ઘરે ઉતાર હોય તો આખા ગ્રુપને અવશ્ય તમને મળાવીશ. જો કે પહેલી જ વાર અમારા ગામમાં હાલ જ્યાં નેજાધારી નકળંગ ગ્રુપ અમારા ગામમાં કે આખ્યાન અત્યારે હાલ શરૂ છે. તો આખ્યાન તો તમને જો કે લાઈવ જોતા જશો, પણ આપણે એના ગ્રુપને મળવાનું છે મિત્રો. તો હાલો કન્ટિન્યુ વિડીયો મળ્યા અને હાલ કેવું જ્યાં મંડપનું ડેકોરેશન કર્યું એ પણ હાલ તમને બતાવ્યું. તો ટૂંક સમયમાં આખા ગ્રુપને પણ તમને મળાવીશ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન છે. ગગુડિયાનું પાત્ર થઈ ગયું અને હાલ અમારો ગગુડિયો થઈ ગયો છે કમ્પ્લીટ. તો હાલો તમને હાલ બતાવું. જો હે કમ્પ્લીટ હવે અમારા જ્યારે કહેવાય કે અહીંયા ગગુડિયો હાલ તૈયાર થઈ ગયો છે ને જાય છે હાલ સ્ટેજ ઉપર. તો હાલો ભાઈ કોમેડી હાલ કેવી છે હાલમાં પબ્લિક જો જ્યારે અમારા ગામમાં હે તોરણિયાનો આખ્યાન હોય એટલું તો પબ્લિક હોવું જોઈએ મિત્રો.
રામનું નામ લેવામાં કોઈને પાપ લાગતું હોય તો અમારી ઉપર નાખી દો, અમે હવાર લેતા જાય.
એ જો અત્યારે હા આખ્યાનમાં મસ્ત કરે અમારા ગોકુળભાઈ સાહેબ બનાવે હલકોર પરિવાર નહીં. હા, એટલે ભીમભાઈ ની બધા સેવા કરે અત્યારે સા પાવાની આખ્યાનમાં. જ્યારે જેટલું પબ્લિક છે એના માટે બધા માટે જ્યારે સા બનાવવાની છે અત્યારે. અહીં અમારા કાળુભાઈ સા બનાવે છે. તો અત્યારે જે એમનું ગ્રુપ હાલ તમને નેજાધારી ગ્રુપ નકલવાની હાલ મુલાકાત કરું તો આ રીતનું છે કંઈક. જો હા ભાઈ વાહ.
બ્લોગર છે આની ચેનલ.
તો જ્યારે મિલનભાઈની પણ તમે હાલ મુલાકાત કરી છે, જ્યારે ફોટા પડે છે અમારા પરિવારને ભીમભાઈ.